સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં શ્રી હનુમાનજી દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે 6 નવેમ્બર 2025, વાર છે ગુરુવાર. પંચાંગ કહે છે કારતક મહિનો અને કૃષ્ણ પક્ષની શરૂઆત થઈ રહી છે. કૃતિકા નક્ષત્ર અને વ્યતિપાત યોગ છે. મેષ રાશિનો ચંદ્ર અને તુલા રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરું તો યમઘંટ સવારે 6:36થી અને 7:59 સુધી છે અને રાહુકાળ બરાબર મધ્યાહન કાળે બપોરે 1:34થી 2:58 સુધી છે. આ બંને અશુભ સમય છે. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય ન થાય એની કાળજી લેવી. શુભ કાર્ય કરવા માટે સૌપ્રથમ તો અભિજીત મુહૂર્ત 11:48થી 12:33 સુધી છે. એ સિવાય કોઈ પણ સારું મુહૂર્ત અથવા કોઈ પણ સારું ચોઘડિયું લઈને કોઈ તમે સારું કાર્ય કરી શકો. આજના ઉપાયની અંદર વહેલી સવારે તમે સ્નાન કરવા બેસો, નાહવા બેસો ત્યારે નાહવાના પાણીમાં 4 ચમચી ગુલાબજળ નાખી દેવાનું છે. ગુલાબજળવાળું પાણી કરીને જ તમારે નાહવાનું છે. તમારું નાહવાનું કાર્ય પતી જાય એટલે તમારે ડાબા હાથની અંદર હળદર લેવાની, એમાં થોડું દૂધ મિક્સ કરવાનું અને દૂધ અને હળદર મિક્સ થઈ જાય તેનું તિલક કપાળમાં અને નાભી પર કરવાનું. આ તમારું બીજું કાર્ય છે. આ બે કાર્ય પતી જાય પછી સીધું સાંજે શ્રી હનુમાનજી દાદાને એક કાકભૂષણની રામાયણજીનો પાઠ અને એક હનુમાન ચાલીસા, આ બંને શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાની છે. અને રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસી જવાનું, પલાઠી વાળીને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર યથાશક્તિ તમારે જપવાનો છે. જેની જન્મ તારીખ, જન્મ દિવસ 6 નવેમ્બર 2025 ગુરુવારના દિવસે છે, તેવા બધા જ મારા વાલા મિત્રોને મારા તરફથી જન્મદિવસની શુભકામના છે. મેં કહ્યું તે પ્રમાણે તમારે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તમારે તિલક પણ કરવાનું છે. અને ત્યાર પછી સાયંકાળ થાય તે પહેલા, સૂર્યાસ્ત થતા પહેલા ચણાના લોટનું તેલમાં બળેલું ફરસાણ, ચણાના લોટમાં બનેલું ફરસાણ તમારે નાના નાના બાળકોને વેચવાનું છે. અને એક તમે વેચશો સાથે સાથે ભણતા વિદ્યાર્થીઓને નોટબુક, ચોપડી, પેન, કંપાસ કે પછી સ્કૂલ બેગ આવી કોઈ વસ્તુનું દાન કરશો, તમને લાભ મળશે. જેની મેરેજ એનિવર્સરી 6 નવેમ્બર 2025 ગુરુવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રોએ સવારે સ્નાન કરીને તમારે તમારા વડીલોના ચરણ સ્પર્શ કરવાના અને સાયંકાળે ચણાના લોટના લાડુ ચણાના લોટમાંથી બનેલા લાડુ જો પરિવારમાં વહેંચશો તો એ સારું પરિણામ આપશે. સાથે સાથે કોઈ પણ અન્નક્ષેત્રમાં અથવા મંદિરમાં ચણાની દાળને દાન કરજો. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે. જો આ વિડીયો જોવાનો રહી જાય તો ત્યાંથી Dushyant pathakને સર્ચ કરજો, આ વિડીયો ત્યાંથી કલેક્ટ કરજો, જાતે ઉપાય કરજો, તમારું જાતે જ કલ્યાણ કરજો. સતત નિરંતર જ્યારે તમે આ વિડીયો જોશો અને ઉપાય કરતા જશો તો તમારા ગ્રહો બેલેન્સ થશે અને એક સમય એવો આવશે કે તમારા જીવનમાંથી સંઘર્ષ, દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન બધું દૂર થશે. મારા વિડીયોને અવશ્ય શેર કરો. નવા વિડીયો સાથે ફરી મળીશ. આજે બધાને જય સિયારામ.